પણ અફસોસ એ વાતનો રહ્યા નથી મને નથી ખબર છે શું નતું આપ્યું સમાજે બધું જ આપ્યું એમને સાથ સરકાર જે જોયું હતું બધું જ આપ્યું હતું પણ જ્યારે એક બેન તરીકે આવે છે જ્યારે અન્ય સમાજ એને સ્વીકારવા તૈયાર છે મતલબ કે અન્ય સમાજ એની સાથે છે બધાના હક અને ન્યાય સામે લડવા માટે બેન તૈયાર છે ત્યારે સાથે કેવું પડે કે સાથે નથી પણ મને આશા છે બધા ઉપર વિશ્વાસ છે કે આ બધા જો સાથે હશો બનાસકાંઠા જિલ્લાની પ્રજા જો એમના સાથે હશે તો સ ટકા આપણે બેનને ભવ્ય વિજય અપાવીને આપણે બેનને લોકસભાની અંદર દિલ્હીમાં મૂકીશું પણ જે વાત કરી પ્રમાણે કે જ્યારે બોલવાનો ટાઈમ આવે ત્યારે બોલવું પડે પણ પછી જો ન બોલો તો એનો કોઈ મતલબ નથી અહીંયા બેઠેલા તમામ મારા સમાજના ધોળી તળી આગેવાનો પણ યુવાનો પણ બધા જ બેઠા છે અને બધા જ એમના માટે તન મન ધનથી મહેનત કરી હતી ત્યારે મને દુઃખ સાથે એક નાની બેન તરીકે કહેવું પડે છે કે આજે અમારે જરૂર છે ત્યારે સામે પક્ષે જઈને બેઠા છે મને એ નથી ખબર એક વ્યક્તિ હતો કદાચ બેન એવું પણ કીધું હતું કદાચ વિધાનસભાના પછી કે ભાઈ અમને લાવો બોલાવો ત્યારે કે ક્યાં ત્યાંથી થઈ ગઈ સારી ક્યાંથી થઈ ગઈ મારા સમાજ માટે અન્ય પ્રહારો એમને કર્યા હતા રમેશભાઈ તમે કીધું તું કે કોઈનું નામ ના લેતા પણ એક સમાજની દીકરી તરીકે મને દુઃખ થાય છે અને મારે બોલવું પડે છે તકલીફ થાય છે

મને નથી ખબર કે શું વાત થઈ મેં કીધું એ પ્રમાણે પણ દુઃખ છે ત્યારે આશા રાખું કે મારો સમાજ તમારી સાથે છે પણ સમાજની સાથે મારે તમારે બધાની જરૂર છે આ બેનને મારા બધાની જરૂર છે અને બેન તરીકે દીકરી તરીકે આના મોટી બેન વતી હું આ બધાને આ મંદિરની અંદર માતાજીની સાક્ષી કહું છું કે તમારા જે પણ પ્રશ્નો હશે એ પ્રશ્નોને વાચા આપવા હર હંમેશા બેન તમારી પડખે રહેશે એ વિશ્વાસ સાથે મારી વાત and also press this bell icon.